માર્કેટમાં સાંજે શંકાસ્પદ માણસો શાકભાજીની દરેક લારી પર રૂપિયા પાંચસોના નોટની વટામણી કરી રહ્યા હોવાની સોળા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ ની બાતમી મળી હતી ત્યારે ટીમ સાથે ત્યાં પહોંચી દીપક જાધવ નામના માણસને પાંચસોના ના ની પંદર નકલી નોટો સાથે પકડી પાડ્યો હતો આ નકલી નોટ વિશે પૂછતા તે અન્ય પાંચ મિત્રો સાથે મધ્યપ્રદેશ થી આવ્યો હોવાનું કબૂલ્યું હતું તેના મિત્ર મધ્યપ્રદેશ જવા માટે સાબરમતી રેલવે સ્ટેશન ગયા ને કબૂલાત કરતા સોલા પોલીસ ની ટીમ ત્યાં પહોંચી અને ત્યાંથી ઉમેશ જાટવ વિકાસ જાટવ ઉમેશ જાટવ ધર્મેન્દ્ર જાટવ અને ઋષિકેશ જાટવ ને દબોચી લીધા હતા પૂછપરછ દરમિયાન તેમણે કબૂલ્યું કે યુપીમાં રહેતા તેમના મિત્ર યોગેશ જાટવે તેમને કલર પ્રિન્ટરની મદદથી નોટ છાપવાનું શીખવાડ્યું હતું

જ્યારે છાપેલ નોટ બજારમાં વટાવવાનું કામ વિકાસ અને ઋષિકેશને સોંપ્યું હતું. અમદાવાદમાં મોટી માર્કેટ હોવાથી બધા એક સાથે નોટ વટાવવા આવ્યા હતા. યોગેશ અગાઉ બનાવટી ચલણી નોટો છાપવાના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. પકડાયેલા આરોપીઓને બાર દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. મુખ્ય આરોપી યોગેશ જાટવ ફરાર હોવાથી તેને પકડવા માટે ટીમ યુપી જશે. પોલીસનું કહેવું છે કે આ ટોળકી પકડાઈ ન હોત તો મધ્યપ્રદેશ જે વધારે નોટ છાપી અમદાવાદમાં વટાવવા આવવાના હતા. અમારા જે બાતમીદાર છે એમના પાસેથી અમને માહિતી મળી હતી કે અમુક શંકાસ્પદ માણસો છે એ નકલી નોટ લઈને વટાવવા માટે બહાર નીકળેલા છે એ બાતમી હકીકતના આધારે પોલીસ જે છે સંકલનમાં હતી પહેલાથી અને આરોપીઓને એમાંથી એક આરોપીને જે છે તાત્કાલિક ઓન ધ સ્પોટ પકડવામાં આવ્યો એ આરોપીની વિગતના આધારે બાકી આરોપીઓ ભાગી ગયા હતા એટલે એમને પણ અમે બીજી જગ્યાઓથી ઝડપી પાડે ટોટલ છે આરોપી આમાં પકડાયા છે જે ચોંકાવનારી વિગતો છે એમાં એમની પાસેથી બસો અને અ સુડતાલીસ નકલી નોટો પાંચસો ની દરની એમની પાસેથી રિકવર થઈ છે અને સાથે સાથે બીજા મોબાઈલ્સ ને જે સાધનો છે એ પણ રિકવર કરવામાં આવ્યા છે મૂળરૂપથી આખીની આખી ની ગેમ છે જે છે લોકો અત્યારે અમને પકડ્યા છે ને બાકીના લોકોની ધરપકડ થવાની હજુ બાકી છે એમાં તાલુકો મેગાઓ જિલ્લા ભીંડ મધ્યપ્રદેશના બધા વતની છે અને ત્યાં જે લોકોએ કલર પ્રિન્ટરના માધ્યમથી આ નકલી નોટો જે છે બનાવી હતી અમદાવાદ તો કે એક બહુ મોટો શહેર છે અને એમાં રાતના અંધારામાં લોકો નોટ વટાવીને પોતાનું આ ઈરાદો પૂરો પાડવાને ઈરાદેથી અહીંયા આવ્યા હતા અને તે દરમિયાન જ ઢળપાઈ ગયા સર્વિચલ ઓફિસર છે સાહેબા હા એમાંથી એક આરોપીને વિરુદ્ધમાં યુપીમાં ઓલરેડી નકલી ચલણી નોટો બનાવવાનું ગુનો દાખલ થયેલું છે અને આ આરોપીઓ જે છે એ પેલા એક પ્રયોગ કરેલો અને ખર્ચ કર્યા એ પ્રમાણે ધોરણે સક્સેસફુલ ગયા ત્યારે પછી એમનું જે હિંમત વધી અને એના લીધે પાંચસો ના દર જે નોટો છે એ બનાવીને અહીંયા વટાવવા માટે આટલી મોટી સંખ્યામાં આવ્યા એમાં મેઈન જે ગેંગ લીડર તરીકે છે ઉમેશ ઉર્ફે ઉમેશ ઉર્ફે અનુરાગ કમલેશ જાટવ આ એક મેઈન આરોપી છે એની સાથે બીજા દીપક રામ સહાય વિકાસ લાલારામ અને ઉમેશ મુકંદીલાલ જાટવ આ ચાર મેઈન આરોપીઓ છે ને એની સાથે બે બીજા ધર્મેન્દ્ર રામરતન અને ઋષિકેશ ઉદેવાન આ બે બીજા જે છે એ માર્કેટમાં જઈને વટાવાનું કામ કરે ને બાકી ચાર જે છે એ નોટ છાપવાનું કટિંગ કરવાનું એમાં ગ્રીન ટેપ લગાડવાની અ સાથે સાથે એમની કલર પ્રિન્ટિંગ કરવાની આ બધી જ કાળજી રાખવા માટે મેન ચાર અરોપ્યો અને બાકીના બે જે છે એ માર્કેટ ની અંદર સર્ક્યુલેશન કરવા માટેના કોઈ જગ્યાએ બહુ વધારે પડતું ભણેલા નથી પરંતુ એ લોકોએ પહેલાથી જ જ્યારે પ્રયોગ કર્યો ત્યારે ત્યારે એ લોકોની હિંમત વધી ગઈ અને એક જે આરોપી જેને મેં કીધું કે એને પકડવાનું બાકી છે એ યુપીના એક કેસમાં ઓલરેડી પકડાઈ ચૂકેલું છે એટલા માટે એ લોકો થી ટ્રેનિંગ લઈને પછી એ લોકો આગળ વધે ખાસ કરીને એવું કઈ માહિતગાર હતા નહીં પરંતુ એક એક જે છે રહેતો તો એટલે એમને ઘરે આ પ્લાનિંગ એવી હતી કે સાંજના ટાઈમમાં શાક માર્કેટ હોય કે ભીડભાડ વાળા વિસ્તાર હોય તે વિસ્તારોમાં રાતે દર્દી વધારે હોય નાંધારાનો લાભ હોય તો એટલે લોકોને આઈડેન્ટિફિકેશન ના થાય કે કઈ પ્રકારના નોટ એમની પાસે છે અને એ નોટની અંદરની જે ઝીણવટભરી વસ્તુઓ છે એ ઘણી વખત नेगलेक्ट થઈ જતી હોય એ ધ્યાને રાખીને આ લોકોએ ગડગીવાલા વિસ્તારને અમદાવાદજી મોટો શેયર છે એમને એને ટાર્ગેટ કરેલું તો કેરાડી કે માર્કેટમાં બતાવ્યું કે કેમ અમે કીધું આપને જે રીતે કે દિલ્હીની અંદર ઓલરેડી સોના દરમાં ચલની નોટો લગભગ 10000 જેને ગણી શક્યા આપણે ટોટલ કિંમત એ ત્યાં વટાવીન પછી એ લોકોની હિંમત વગેરે પ્રથમ વખત જ્ઞાન સબ શું ચાહતી હતી કેટલા સમય પહેલા ચાહતી હતી કે કેટલા સમય પહેલા અહીં આવ્યા એમાં તો જે દિવસે આવ્યા હતા તે દિવસે જ પકડાઈ ગયા પરંતુ જે નોટો જે છે એમના પોતાના ઘરમાં જે લોકો એક પોતાનું પ્રિન્ટર પણ નહીં વસાવ્યું એમના એક પરિચિત વ્યક્તિ છે સંતોષ પાઠક એમની પાસેથી પેલા સોના દર ની નોટો જે છાપી હતી તે વખત તેની પાસેથી પ્રિન્ટર લાયા અને બીજી વખત એક જે આરોપી છે એમના પોતાના જીજા છે એમની પાસેથી પ્રિન્ટર લાયા અને પ્રિન્ટર લાવીને પોતાના ઘરમાં રાખી રાતના સમયમાં છાપીને પછી એ લોકોએ આખું આખું કાવતરું કર્યું

સબમિટ કર્યા હતા પ્રોડ્યુસ કર્યા હતા તો નામદાર કોર્ટે બાર દિવસના રિમાન્ડ એમાં આપે છે અને બાર દિવસના રિમાન્ડ પછી હજુ જે તપાસ આગળ વધવાની છે એમાં બીજા કોઈ આરોપીઓ એની અંદર સંડોવાયેલા હોય તો એમની પણ તપાસ થશે સાથે સાથે આ જે આપે કીધું એ પ્રમાણે અગર વધારાને નોટ એ લોકોએ છાપ્યા હોય તો એમની પણ રિકવરી કરવાની અત્યારે અમારી અ તૈયારી છે સાથે જે આરોપી જેમના પાસેથી એ લોકોએ બધા ટીપ્સ મેળવ્યા ટ્રેનિંગ મેળવી આરોપી હજુ પકડવાનું બાકી છે તો એને પકડવા માટે પણ તપાસ તજવીજ ચાલુ છે અને અમદાવાદના શહેર વિસ્તારમાં બીજી કોઈ જગ્યાઓ કોઈ એવા પ્રયાસો થયેલા હોય તો એ પણ આપને અમે મેળવીએ